છવ્વીસના મોત બાદ ડીસા બન્યું લાલ ગુમ. પહલગામના હુમલા બાદ ફરીથી ડીસા થયું લાલઘુમ. ડીસામાં પૂતળાનું દહન કરી આતંકવાદીઓ પર નોંધાયો વિરોધ. લાલઘુમ ઉગ્ર વિરોધમાં ડીસા સરદારબાગ વિસ્તાર પર પોલીસ પણ તૈનાત કરવામાં આવી. હવે આતંકવાદીઓ પર કોઈ ખેર નહીં, હવે અમારાથી સહન ન થાય, હિન્દુ ઉતરશે મેદાનમાં ચીમકી સાથે ફરીથી ડીસામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજ દ્વારા ઉગ્ર વિરોધ સાથે ભરબજારમાં પૂતળાનું દહન કરવામાં આવ્યું. જ્યારે પહલગામના હુમલામાં જાતિ નહીં પણ ધર્મ પૂછી માસૂમોને ગોળી મારી હત્યા કરી દેવામાં આવી. સમગ્ર મામલો આખા ભારતભરમાં ઉગ્ર બની ગયો છે, જેની કડકમાં કડક સજા થાય તેવી ઉગ્ર માંગ સાથે હિન્દુ સમાજ સહિત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ લાલઘુમ જોવા મળ્યા.
પહેલગામમાં જે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓએ આપણી જે અહીંથી હિન્દુઓ જે ફરવા જાય છે, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે કહેવામાં આવે છે, તેને હાલ જે કુદરતી માહોલના જે મજા લેવા આપણા હિન્દુઓ જાય છે, તેમાં એ લોકોને જાતિ પૂછીને એમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. તેનો વિશ્વ હિન્દુ પરિષદ તથા તમામ હિન્દુ સંગઠનો એનો વિરોધ કરે છે અને આજે આ પૂતળું અહીંયા દહન કરી અને એનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને ત્યાં આગળ સત્યાવીસ જણા જેવા મૃત્યુ પામ્યા છે.
કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે ન જાતિ પૂછવામાં આવી, ના એમનું નામ પૂછવામાં આવ્યું, ફક્ત ધર્મના આધારે હિન્દુઓને ગોળી મારીને તેમની હત્યા કરવા દે હત્યા કરી દેવામાં આવી. અઠ્યાવીસ જેટલા હિન્દુઓને એમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. આવું દર્દનાક મોત એ આતંકવાદીઓ આપ્યું છે. તેમને આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય એવી સરકારને અમે માંગ કરીએ છીએ. સાથે સાથે જે અઠ્યાવીસ જેટલા હિન્દુઓ મૃતક મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે એ માટે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે બંગાળ, દિલ્હી કે કાશ્મીર, હવે રોજ હિન્દુઓ ઉપર કેટલા અત્યાચાર, સો કરોડ હિન્દુઓને દેશ હોય અને એ દેશમાં હિન્દુઓ ઉપર આટલું દમન, આટલા અત્યાચાર ક્યાં સુધી? આ સો કરોડ હિન્દુઓ જો એક થઈ જાય તો હિન્દુઓ ઉપર આ દરિંદોને આંખ ઊંચી કરતા પણ વિચાર કરવો પડે. તો હવે સમય આવી ગયો છે હિન્દુઓને જાગવાનો. એ એક મારે તો તમે બે મારવાની તૈયારીમાં રહો, નહીંતર આ લોકો તમારા ઘર સુધી, દુકાન સુધી, ઘર ખાલી કરાવ, પલાયન ક્યાં સુધી થતા રહેશો? જાગો હિન્દુઓ, જાગો. આ મુસલમાનો, આ જે ઇસ્લામિક આતંકવાદ છે, આ જે નપુંસકો છે, દરિંદોની વિરુદ્ધ આવાજ ઉઠાવો, બધા એક રહો, સંગઠિત રહો. તે સાથે ફરી એકવાર જે મૃતકો મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે એ પરમાત્માને પ્રભુને પ્રાર્થના. જય શ્રી રામ. જય શ્રી રામ.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.